કહેલું કે જીવનની અંદર કલ્યાણ કરવું હશે તો આ જ બે બહુ મોટા પાસા છે કે દેને કો ટુકડા ભલા અને લેને કો હરિનામ. તો પછી બીજી બહુ લાંબી પંચાયતમાં આપણે પડવાની જરૂર નથી, કારણ કે સંતો એમ કહે કે જ્યાં હરિનું નામ લેવાય તો ત્યાં આ બધી વસ્તુ સહજ રીતે પ્રગટ થઈ જાય, ત્યાં વસ્તુ નહીં હોય તો પણ આવી જાય. અને એમની શક્તિઓ સાંઈ બાબાએ એ સામાને એટલા માટે આપેલી કે આ મારા લાડકા સામાને આપા તો એને સંસારમાંની પીડાઓ હેરાન નહીં કરે, એટલા માટે જબરજસ્તી આ પોથીને, એ વિષ્ણુ સહસ્ત્રની પોથીને, કારણ કે એને સંસારની પીડાઓમાંથી બચાવશે. અને કેટલા દયાળુ આપણા સદગુરુ સાંઈ બાબા હતા કે આ ભક્તોને આવી પીડામાંથી મુક્ત થવા માટેની આ અનમોલ મૂડી આપણને આપી. અને આ આ લોકમાંથી તો પીડામાંથી મુક્ત થાય, પણ સ્વધામ ગયા પછીથી જન્મો જન્મની પીડામાંથી મુક્ત કરનારી આ પતિત પાવની. અને કેટલો દિવ્ય આનંદ અને કેટલા આવા સદભક્તો ભાવ અને શ્રદ્ધાથી વિષ્ણુ સહસ્ત્રના પાઠમાં બેઠેલા હતા. એટલે આવા દ્રશ્યો જોઈને પણ દિલને આનંદ પામે. જ્યારે જ્યારે જ્યાં જ્યાં જે જગ્યા પર ભોજન થયા છે, હરિહર થયું છે, તો ત્યાં એની શક્તિઓ અને શાંતિઓ એ જગા પર, જેમ એક બીજ જે જગ્યાએ પડે ત્યાં મોટું વટવૃક્ષ ઊભું થાય, એમ જ્યાં જ્યાં હરિહર થાય તો ત્યાં શાંતિનું એક વૃક્ષ ઊભું થાય. એટલે આપણે અહીંયા કોઈ પણ જગ્યાએ બેસીએ એટલે ત્યાં આપણને પરમ શાંતિ મળે, આ એટલે સ્વતઃ આનંદ. પણ આ અંદરની વસ્તુ છે જેને સમજાય ને તો જેની બાહ્ય વસ્તુ ભૌતિક વસ્તુનું વજન વધી જાય તો આ અનુભવ નહીં થાય. પણ ભગવાનની બધી વસ્તુ અંદરની છે, મહેસૂસ કરવાની છે. નહીં તો બાહ્ય વસ્તુ તરફ જે ધ્યાન આપવા ગયા એને મનની શાંતિ કોઈ પણ દિવસ પ્રાપ્ત નહીં થઈ. ચાહે માણસ ગમે એટલા ધન વૈભવમાં આરોગતો હોય, પણ જ્યાં સુધી આંતરિક શાંતિ નહીં મળે ત્યાં સુધી એનું જીવન ધૂળધાણી સમાન છે. એટલે ભગવાનનું સ્મરણ કરતા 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 એક દિવસે આ અનુભવ થાય તો ત્યારે સ્વતઃ, એટલે કે કોઈ તમારી માયા જે ખરી એ સ્વતઃ છૂટી જતી હોય. એટલે પછી જ્યારે જ્યારે ભગવાનનું કાર્ય કરવાનું આવે તો એ ભક્તો હંમેશા જાગૃત થઈ જાય.
એટલે જરૂર છે જાગી જવાની. બાકી જે જાગેલો છે તે તો ગમે તે સંજોગે ભગવાન માટે મરી જાય, અને જે સૂતેલો છે તેને તો કુંભકર્ણની જેમ ગમે એટલા ઢોલ નગારા વગાડવામાં આવે પણ એના પર રામની કૃપા નહીં મળે. વિભીષણ જાગી ગયો એટલે એમને લંકેશ્વર રામે બનાવી દીધો. હું કામ? કારણ કે રામના શરણમાં જઈ ગયો. એટલે જેવો રામના શરણમાં ગયો એટલે કહી દીધું કે આવ લંકેશ્વર. હજુ તો ખાલી શરણમાં ગયો અને રાજા બનાવી દીધો. એટલે હરિની કૃપા થાય તો માણસને રંગમાંથી રાજા બનાવી નાખે, અને હરિ માણસો ખોટા કામ કરે તો એ રાજામાંથી રંગ બની જતા પણ કંઈ વાર લાગતો, કારણ કે ચડતા તો પાયરીઓ ચડતા વાર લાગે પણ નીચે આવી જતા કંઈ પણ વાર લાગતો નથી. એટલે સદભક્તોએ હંમેશા ડગલે ને પગલે શું સહી છે અને શું ગલત છે એનો વિવેક રાખીને એક એક ડગલાના એક એક કર્મો કરવા, ચાહે દુનિયા ખિલાફ થઈ જાય. સાંઈ બાબાના ચરિત્રનું એક વાક્ય બહુ ગમે કે દુનિયા પણ ઊંધી જતી થઈ જાય, દુનિયા તમારી દુશ્મન થઈ જાય તેનો વાંધો નથી, પણ તમારા પક્ષમાં કોણ છે એ મહત્વનું. એટલે આપણા પક્ષમાં ભગવાન હોવા જોઈએ, પછી દુનિયા ભલે બીજા કારણે આવી નાખે. એટલે જેની સાથે ભગવાન રહ્યા છે એ હંમેશા વિજય, ચાહે કરોડોના તોડા પણ કેમ નહીં હોય, પણ જેની કૃપા શ્રી હરિની શ્રી હરિની જેમના પર કૃપા છે તેને આ દુનિયા વાળ વાંકો કરી શકતો નથી. એટલે આ બધી ઉર્જાઓ આપણે હમણાં વિષ્ણુ સહસ્ત્રના પાઠ કર્યા તો ઉર્જાઓ ભેગી થઈ, અને એ ઉર્જાઓ દરેક કાર્યને ધક્કો મારી આપે. કાલે બહુ સરસ, જો કથા એટલી સરસ છે કે એક એક શબ્દો તમે સાંભળે, અને એ પણ સાંઈ બાબાની પ્રસાદીની કથા છે. આ એક એક શબ્દો સાંભળે અંદરથી અમૂલ્ય રત્નો મળે. અને આજે આપણે કીર્તન પણ કરવાનું જ છે. જો કીર્તનના તો બાબા રસિયા હતા, કીર્તન કરવાના બાબા રસિયા હતા, કારણ કે કીર્તન કરવાથી માણસોનું તન અને મન પણ સારું રહે. પણ એ તો કરવાનું જ છે, પણ એની સાથે સાથે આ આધ્યાત્મિકતાના એક એક શબ્દો એ પણ આપણે લેવાના જ છે. અને આ તો બધા કીર્તનના બાબાને જેમ બહુ ભારી રસ્યા છે, તો એકવાર એ લોકોને પણ, કારણ કે જેમના ચહેરા ઉપર હંમેશા આનંદ સેવાલો છવાયેલો રહે, સ્મિત છવાયેલું રહે. એટલે આવા દરેક માણસ પરથી આપણને કંઈ ને કંઈ શીખવાનું મળે કે ભક્તોના ચહેરા ઉપર હંમેશા આનંદ છવાયેલો રહે, એ ચિંતાતુર રહેતા નથી. એટલે અને એ ચહેરાઓ આનંદિત રહે કે જે બધાને બધા સાથે સમદ્રષ્ટિ રાખે. તો બહુ ખુશીની વાત કે આજે કથાનો બીજો દિવસ, આટલા લગ્નો ચાલે તો પણ બધા ભક્તો પ્રભુની કથા સાંભળવા માટે આવ્યા છે. તો બધા એક આસને, એવું કહેવાય કે કથાની અંદર જેટલું કષ્ટ પડે એટલી પીડાઓ ભગવાન બધા ભક્તોની હરી લે. એટલે હમણાં તો આપણે બેસી પણ શકતા છે, પણ આ સમય પણ નીકળી જશે, પછીથી ઘેરથી પણ આપણને આવી શકાતું. એટલે આ સમયે જેટલું પણ પ્રાપ્ત થાય, આમાંથી જેટલું પુણ્ય પ્રાપ્ત થાય, જેટલું પણ જ્ઞાન પ્રાપ્ત થાય, એ બધું જ આપણે મેળવી લેવાનું છે. એટલે અંત સમયે કદાચ શરીર આપણું સાથ નહીં આપે, પણ હમણાં કરેલું છે એટલે સહેલી અવસ્થામાં પણ આપણાથી રામનું નામ લેવાશે, કારણ કે આપણે હમણાં બધાએ કરેલું છે એટલા માટે. તો અને છેલ્લા દિવસે શિવરાત્રિના દિવસે આપણે બધાએ જાગરણ કરવાનું જ છે. જાગરણનું મહત્વ છે તો કથામાં આપણને સાંભળવાનું મળશે. અને ચાર રાત્રિઓ, મહારાજશ્રીએ કહ્યું છે કે વર્ષની ચાર રાત્રિઓ આવે, તો હવે આપણે એ આયોજન કરવાનું કે ચાર રાત્રિઓ આ જ જગા પર જાગવાનું અને કંઈક ને કંઈક ભક્તિ કરવાની અને જાગરણ કરવાનું. પહેલાં આપણે બધા હજુ પણ કે પહેલાં જાગરણ આવે એટલે ટીવી પર ત્રણ ને ચાર પિક્ચરો દૂરદર્શનવાળા આપતા અને આપણે આખી એડવર્ટાઈઝ જોઈને પણ બેસી રહેતા, આવું કરીને પણ જાગરણ કરતા. તો આપણે તો બધાએ અહીંયા ભજન, કીર્તન, ગરબા રમીને પણ ચાર રાત્રિ વર્ષમાં જે આવે એ ભગવાન માટે જાગવાનું છે. તો એનો સરસ રીતે બધા આ કથાને ધ્યાન દઈને સાંભળજો, બધા અનમોલ રત્નને પ્રાપ્ત કરીને જજો. તો એકવાર ફરીથી વ્યાસપીઠને, વ્યાસજીને, બધા જ ભક્તોને ચરણમાં વંદન કરીને વ્યાસજીને વિનંતી કરીશ કે હવે કથાનો દોર.
સ્વસ્તિ શ્રી ગણેશાય.